ગોંડલના બહુચર્ચિત રાજકુમાર જાટ કેસમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ પૂર્ણ થયો છે. તાજેતરમાં નાર્કો ટેસ્ટ માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને જે તબક્કાવાર રીતે પૂર્ણ થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. ગોંડલના રાજકુમાર જાટ અપમૃત્યુ કેસમાં આક્ષેપિત અને શકદાર ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ ગાંધીનગર એફએસએલ ખાતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર એસપી અને ખાસ તપાસ ટીમના વડા PremSukh Delu આ કેસ જોઈ રહ્યા છે, ત્યારે તેઓ ગાંધીનગર એફએસએલ ખાતે પહોંચ્યા હતા. શું કહ્યું હતું આ એફએસએલ બાદ તેમણે, તે સાંભળો.
અ, આજે જે ગણેશ ગોંડલ છે આનો નાર્કોનો ટેસ્ટ હતો અને નાર્કોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ તારીખથી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો, આમાં આખી જે આખી જે પ્રોસિજર છે આખી પ્રોસિજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે. હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકવામાં આવશે.
પ્રશ્નાવલી તૈયાર થઈ હતી, કેટલા પ્રશ્નોની યાદી તૈયાર થઈ હતી?
આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પર્સન તૈયાર કરતા હોય છે. અને આમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનો એક આખો જે પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તહેત એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે એ આપવાના હોય છે અને આ કન્ક્લુઝન આધારિત અમે લોકો હાઈકોર્ટમાં રિપોર્ટ કરીશું.
આપ
અત્યારે અમે આની જે અમને રિપોર્ટ મળશે આ રિપોર્ટ આધારિત હું આગળની જે વસ્તુ છે એ જોઈશું.
સાહેબ, આ એસઓપી જે નાર્કોની છે એમાં એવું હાઈકોર્ટનું પણ એવું વર્ડિક્ટ હતું કે તપાસનીશ અધિકારી કે પોલીસ અધિકારી જ્યાં નાર્કો થતો હોય ત્યાં ન રહી શકે કે આવી ના શકે.
હમ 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 હમ
શું આમાં?
અમે કોઈ પણ જગ્યા હાજર નથી અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આઈઓ હોય છે એ આઈઓ નું કામ જે જે એફએસએલ ના જે ઓફિસર હોય છે આને સાથે ચર્ચા કરવાનું અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે, આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઉભા રહ્યા હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી ઉભા રહેતા.
એટલે જે પ્રિમાઇસીસ હોય એમાં જઈ શકે છે, જે પ્રિમાઇસીસ હોય એમાં રહી શકે છે.
આરોપીને લઈને અમને આવવું પડે ને.
ખાસ આ કેસની તપાસ આપ સુપરવિઝન કરી રહ્યા છો.
હમ હમ
શરૂઆતમાં જે સીસીટીવી સામે આવ્યા હતા એમાં પોલીસ તરફથી પણ સીસીટીવી જે ડિક્લેર કરવામાં આવ્યા, ચોક્કસ એન્ટ્રીના સીસીટીવી હતા, એક્ઝિટના સીસીટીવી નતા.
હમ
એમાં તમને કઈ તપાસમાં ધ્યાન આવ્યું છે કે રાજકોટ પોલીસે પણ એમાં કઈ ગફલત કરી હોય એવું?
એ જે તમામ જે આખો કેસ છે અમે અત્યારે હું આપને સામે કશું ના કહી શકું. હાઈકોર્ટમાં આની બધી વસ્તુ જે છે અમે રજૂ કરીશું.
સર, આ રિપોર્ટ ક્યારે આવશે? ક્યારે કોર્ટમાં રજૂ?
પુરાવા રહેશે?
પંદર તારીખના હાઈકોર્ટમાં રજૂ.
સાહેબ, મહત્વના કયા કયા પુરાવા છે કે જે તપાસ આપણે સોંપી અને ત્યારથી?
એ બધી વસ્તુ હાઈકોર્ટમાં મૂકવામાં આવશે. તમામ.
આ વિડીયોગ્રાફી પણ હાઈકોર્ટમાં સબમિટ થશે કે આ વિડીયોગ્રાફી?
હા, તમામ વસ્તુ જે હાઈકોર્ટ માંગશે, તમામ વસ્તુ હાઈકોર્ટમાં.
જે અમુક વિડીયોગ્રાફી મિસિંગ છે, જે એના ઘરના સીસીટીવી છે, ઘરમાં જતા આવતા સીસીટીવી છે, તો એ સીસીટીવી આપણે કલેક્ટ કર્યા છે, એ કોર્ટ પર રજૂ કરીશું કે?
હા હા હમ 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 બધા બધા કોર્ટમાં રજૂ.
ગોંડલના ગણેશ જાડેજાનો નાર્કો ટેસ્ટ પૂર્ણ થતા હવે આ કેસને લઈ ચાલી રહેલી જો તોની ચર્ચા અને અટકળો પરથી પડદો ઊંચકાશે કે કેમ તે જોવાનું રહેશે. તપાસ અધિકારી પ્રેમસુખ ડેલુએ હાલ તો આ સમગ્ર મામલે હાઈકોર્ટમાં રિપોર્ટ આપશેની વાત કરી છે, ત્યારે આગામી સમયમાં શું વિગતો જાહેર થાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે. આપના શું વિચાર છે સમગ્ર મુદ્દે, શું મંતવ્ય છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.